તો અમાસના દિવસે કરો આ પાંચ ઉપાય. અષાઢ મહિનાની અમાસ ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસ અને રવિવારના દિવસે છે. અમાસના દિવસે દશામાના વ્રતની શરૂઆત થાય છે, જ્યારે સોમવારથી ભોળાનાથ મહાદેવનો મહિનો એટલે કે શ્રાવણ મહિનો શરૂ થશે. અષાઢ મહિનાની અમાસના દિવસે તમારે કેટલાક વિશેષ ઉપાય જરૂર કરવા જોઈએ. તો ચાલો જાણીએ એ ઉપાયો વિશે. એ ઉપાયો વિશે જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ જરૂરથી લખજો અને આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. નંબર એક છે, અમાસના દિવસે ગાયને રોટલી અને ખીર ખવડાવવી જોઈએ અને કૂતરાને પણ તેલવાળી રોટલી ખવડાવવી જોઈએ. આવું કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. નંબર બે, આ અમાસનો દિવસ શિવભક્તો માટે ખૂબ જ વિશેષ છે. આ દિવસે ગણેશ પૂજા પછી ભગવાન શિવનો રુદ્રાભિષેક કરવો જોઈએ. જો તમે રુદ્રાભિષેક કરી શકતા નથી તો શિવલિંગ પર જળ અને દૂધ ચડાવવું, ચંદનની પેસ્ટ લગાવવું, બિલ્વના પાન, માળા, ફૂલો, ધતુરાના ફૂલ અને ધતુરાથી સજાવવું, ગુલાલ, અબીર, જનોઈ વગેરે જેવી શુભ વસ્તુઓ ભગવાનને અર્પણ કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. મીઠાઈ, નાળિયેર, મોસમી ફળો અર્પણ કરો. અગરબત્તી પ્રગટાવીને આરતી કરો. નંબર ત્રણ, અમાસના દિવસે હનુમાનજીની સામે દીવો પ્રગટાવીને હનુમાન ચાલીસા અને સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. તમારે રામ નામનો જાપ પણ કરવો જોઈએ. નંબર ચાર, આ દિવસની શરૂઆત સૂર્ય પૂજાથી કરો. સવારે વહેલા ઉઠો અને સ્નાન કર્યા પછી તાંબાના વાસણમાંથી સૂર્યદેવને જળ અર્પિત કરો. ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો. સૂર્યને જળ અર્પણ કરવા માટે તાંબાના વાસણનો ઉપયોગ કરવો જોઈએ. નંબર પાંચ, અમાસના દિવસે ઊંડા ખાડામાં અથવા તો કૂવામાં એક ચમચી દૂધ રેડવું જોઈએ. તેનાથી કામમાં આવતા અવરોધો દૂર થાય છે. તમારું ભાગ્ય હંમેશા તમારો સાથ આપશે. નંબર છ, પીપળાની પૂજા કરવી. અમાસના દિવસે પીપળાના ઝાડની પૂજા કરવી અને તલના તેલનો દીવો પ્રગટાવવો. આ દીવામાં થોડા કાળા તલ નાખવા જોઈએ. નંબર સાત. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીને પવિત્ર કરો. દક્ષિણાવર્તી શંખને કેસર મિશ્રિત દૂધથી ભરી દો અને તેનાથી ભગવાનનો અભિષેક કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. તુલસી સાથે મીઠાઈ અર્પણ કરો. અગરબત્તી પ્રગટાવીને આરતી કરો. નંબર આઠ. અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાની પરંપરા છે. જો તમે કોઈ નદીમાં સ્નાન કરી શકો નહીં તો પોતાના ઘરે જ પાણીમાં ગંગાજળના ટીપા મિક્સ કરીને સ્નાન કરો. આવું કરવાથી પણ તીર્થ સ્નાન સમાન પુણ્ય મળે છે. સ્નાન કર્યા પછી જરૂરિયાતમંદ લોકોને ધન અને અનાજનું દાન કરવું જોઈએ. નંબર નવ. ગાય માતાની મૂર્તિ સાથે બાળ ગોપાલને પવિત્ર કરો. તુલસી સાથે માખણ અને મિશ્રી ચડાવો. કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો. નંબર દસ. ઘઉંનું દાન કરો. અમાસના દિવસે ઘઉંનું દાન કરવાથી શનિ અને સૂર્યગ્રહો બળવાન બને છે, જેના કારણે વ્યક્તિને નોકરીમાં સફળતા મળે છે. સફેદ તલનું દાન. અમાસના દિવસે સફેદ તલનું દાન કરવાથી શુક્ર ગ્રહ બળવાન બને છે, જેના કારણે વ્યક્તિને અનેક સુખ અને સુવિધાઓ મળે છે. નંબર અગિયાર. કાલ સર્પદોષ દૂર કરવા. અમાસના દિવસે કાલ સર્પદોષને દૂર કરવા માટે સવારે સ્નાન અને ધ્યાન કર્યા બાદ ભગવાન શિવની પૂજા કરવી. શિવલિંગનો પંચામૃતથી અભિષેક કરવો. નંબર બાર. મસૂરનું દાન. અમાસના દિવસે મસૂરનું દાન કરવાથી મંગળ ગ્રહ બળવાન બને છે, જેના કારણે સંપત્તિમાં વધારો થાય છે. ચોખાનું દાન. અમાસના દિવસે ચોખાનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ચંદ્રને મજબૂત બનાવે છે, જે જીવનમાં સુખ અને શાંતિ લાવે છે.
નંબર તેર, હરિયાળી અમાસ પ્રકૃતિને કંઈક આપવાનો પર્વ છે. આ દિવસે પ્રકૃતિની હરિયાળી જાળવી રાખવા માટે ઓછામાં ઓછો એક ઝાડ કે છોડ કોઈ મંદિરમાં કે કોઈ જાહેર સ્થળે વાવવો જોઈએ. સાથે જ તે ઝાડ અને છોડની દેખરેખ કરવાનો નિયમ લેવો. આર્થિક પ્રગતિ માટે હરિયાળી અમાસના દિવસે કેળા, બિલ્વપત્ર, આંબળા કે તુલસીનો છોડ વાવવો જોઈએ. અમાસના દિવસે ભૂલથી પણ ન કરો આ કામ. નંબર એક, નવા કાર્યની શરૂઆત. ધાર્મિક માન્યતાઓ અનુસાર અમાસના દિવસે કોઈ પણ નવા કાર્યની શરૂઆત ન કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી તમારું કામ સફળ થતું નથી, તેની સાથે જ તમને અશુભ પરિણામ પણ મળે છે. નંબર બે, અમાસના દિવસે દારૂ, માંસ, લસણ અને ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે કોઈપણ વ્યક્તિ પ્રત્યે મનમાં ખોટા વિચારો ન રાખો. અમાસના દિવસે વૃક્ષો, છોડ અને પશુ પક્ષીઓનું ધ્યાન રાખવું જોઈએ. નંબર ત્રણ, વાળ અને નખ ન કાપો. એવી માન્યતા છે કે અમાસના દિવસે નખ ન કાપવા જોઈએ. આ સિવાય વાળ કાપવાનું પણ ટાળવું જોઈએ. તે અશુભ માનવામાં આવે છે, જે કરવાથી તમારા જીવનમાં મુશ્કેલીઓ આવે છે. નંબર ચાર, અમાસના દિવસે વાદ વિવાદ કે ઝઘડો કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. તેનાથી ઘરનું વાતાવરણ પણ બગડે છે અને તમે હંમેશા માનસિક રીતે પરેશાન રહો છો. એવું માનવામાં આવે છે કે આવા ઘરમાં ક્યારેય માતા લક્ષ્મીનો વાસ નથી થતો, જેના કારણે આર્થિક સમસ્યાઓ રહે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.